પાલીતાણા નગરપાલિકા વોર્ડ નંબર 3માં પાણી સહિતની સમસ્યાના પગલે મહિલાઓ દ્વારા નગરપાલિકાનો ઘેરાવ કરાયો. પાલીતાણાના 25 વારિયા, હાથિયાધાર, શક્તિનગર વિસ્તારમાં ભર ઉનાળે અનિયમિત પાણી વિતરણ કરવામાં આવે છે, તો બીજી બાજુએ પાલીતાણાના અનેક વિસ્તારમાં 6થી 7 દિવસે પાણી આપવામાં આવી રહ્યું છે. ત્યારે ભર ઉનાળે પાણી, ગટર અને ગંદકીની સમસ્યાના ઉકેલ માટે બહેનોએ નગરપાલિકા ખાતે પહોંચી હતી અને રોષ સાથે અનિયમિત પાણી વિતરણ સહિતની સમસ્યાના ઉકેલ અર્થે મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી હતી.
6 દિવસે પાણી આવે, પાણીના ટાંકા વેચાઈ જાય છે.
બરાબર, તો આ બેનની તમારી ફરિયાદ.
હા, એ બદલાવી દો અમને.
તમારા બધા મુદ્દા મેં સાંભળ્યા અને 2-3 દિવસનો ટાઈમ આપું છું. તમારે જે ફેરફાર થતા છે મારા તરફથી જે કાંઈ તમને ફાયદો.
પછી આ બારોબારથી છે ને બધું બારોબારથી ભરી ગયા છે, પૂછે જ નહીં.
બેન, શું સમસ્યા લઈને આવ્યા છો?
પાણીની સમસ્યા છે, ગટરની સમસ્યા છે, કચરાની સમસ્યા છે. ને પાણી અમારે પહેલાં 2 દિવસે આવતું તો હવે તો 5 દિવસ થયા, પછીના 7 દિવસ થયા, પાણી અમને મળતું નથી. અમારે પાણી સામું જોઈને બેઠવું પડે છે, અમને ટાઈમે ન મળે એટલે અમારે કંઈ બહાર જવું, કોઈ કામ કરવું તો અમે કરી શકતા નથી, બહાર જઈ શકતા નથી અને મજૂરીવાળા મજૂરીએ જઈ શકતા નથી. આટલી અમારી સમસ્યા છે. કચરા પેટે એક મહિને એકવાર આવે છે અને પાછળ અમારે ગટરની કોઈ વ્યવસ્થા નથી, એટલે રહેવાવાળા અમને બહુ હેરાન કરે છે કે તમે પાણી ન કાઢો, એટલે એ અમારે સગવડતા જોઈએ છે. આટલી અમારી સમસ્યા છે, એનો ઉકેલ આપો. અને અમારા વોર્ડમાં જે છૂટાણા છે અમારું કોઈ સાંભળતા નથી, એટલે અમારે આ થોડીક સમસ્યા છે, એટલે અમારો સુધારું, બસ આટલી અમારી વિનંતી છે.
અમે નગરપાલિકામાં બધી બહેનો હંપીને આવી છે. પાણી નથી આવતું અને ગટર સાફ નથી થતી, કચરાની ગાડી નથી આવતી. એક આતરા પાણી આવતું હતું અને અમે વિડીયો આપ્યો, ગંદુ પાણી આવતું હતું એનો વિડીયો આપ્યો હતો અમે. એના હિસાબે અમારે અલગ બદલો લેવામાં આવ્યો. 6 દિવસે પાણી આપે છે, 6-6 દિવસ, 7-7 દિવસ થઈ જાય, પાણી આપતા નથી. ને આજે તો અમારા ઘરમાં ક્યાંય કોઈના ઘરે પાણી છે નહીં. એટલે અમારી વિનંતી છે કે અમારી વિનંતી સાંભળો અને અમને આજે પાણી આપો.